નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મેષ તથા વૃષભ રાશિની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય પંદર ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો બે ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ છવ્વીસ નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ વીસ ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ વાત કરી લઈએ જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે વર્ષનો અંતિમ મહિનો એટલે કે આ ડિસેમ્બરનો મહિનો, એની શરૂઆતમાં કેટલાક ઉતાર ચઢાવ તમારા માટે આવી શકે છે. આ મહિનાના પહેલા અને બીજા ભાગમાં તમારે કારકિર્દી અને વ્યવસાયની સાથે તમારા સ્વાસ્થ્ય અને સંબંધો વિશે પણ ખૂબ કાળજી લેવાની જરૂરત પડશે. આ સમય દરમિયાન તમને તમારા પરિવાર તરફથી મધ્યમ સુખ મળશે. ખરાબ સ્વાસ્થ્ય પણ તમારા માટે ચિંતાનો વિષય બની શકે છે. હવામાનની અસર અથવા કોઈ જૂના રોગના ઉદ્ભવને કારણે શારીરિક પીડા આ મહિને થઈ શકે છે. પારિવારિક સમસ્યાઓને લઈ તમારું મન આ મહિને પરેશાન રહી શકે છે. આ સમય દરમિયાન તમારે જોખમી કામ ટાળવાની જરૂરત પડશે. જો તમે બિઝનેસમેન છો તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. સારા સંબંધો જાળવવા માટે તમારા અભિપ્રાય કોઈના પર લાદશો નહીં. મહિનાના મધ્યમાં તમને જીવન સંબંધિત તમામ મોટી સમસ્યાઓનો ઉકેલ જોવા મળશે. આ સમય દરમિયાન કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહથી તમે તમારી બધી સમસ્યાઓનું સમાધાન શોધવામાં સફળ થશો. રાજનેતાઓ માટે આ સમય વિશેષ શુભ સાબિત થશે. તેમના નસીબમાં વધારો અને સમાજમાં તેમનું માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. કરિયર અને બિઝનેસમાં ઈચ્છિત પ્રગતિ જોવા મળશે. ભાગ્ય અને ઉચ્ચ પ્રતિષ્ઠિત લોકો સાથે સંપર્કો વધશે. પરિવારના કોઈ પ્રિય સભ્ય તરફથી તમને સારા સમાચાર મળશે. ડિસેમ્બર મહિનાનો ઉત્તરાર્ધ એટલે કે અંતિમના પંદર દિવસ તમારા પારિવારિક જીવન અને પ્રેમ જીવન માટે ખૂબ જ શુભ રહેશે.
આ સમય દરમિયાન સ્ત્રી સભ્યની મદદથી તમારા પ્રિયજનો સાથેની બધી ફરિયાદો દૂર થશે. પરિવાર અને લવ પાર્ટનર સાથેના સંબંધો મજબૂત થશે. પરસ્પર પ્રેમ અને વિશ્વાસ વધશે. કોઈ મહત્વપૂર્ણ કામ પૂરા કરી તમે પ્રસન્નતા અનુભવશો. વિદ્યાર્થીઓને બહુ પ્રતીક્ષિત સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય બ, વ અને ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે ડિસેમ્બર મહિનાનો પ્રથમ ભાગ અરાજકતાથી ભરેલો હોઈ શકે છે. આ સમય દરમિયાન તમારે તમારી કારકિર્દી, વ્યવસાય અને અંગત કામ માટે ઘણી ઉતાવળ કરવી પડી શકે છે. કાર્યસ્થળ પર નાના કાર્યોને પૂર્ણ કરવા માટે તમારે ઘણી મહેનત અને પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન તમારા વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભા કરી શકે છે, તેથી તેમનાથી ખૂબ જ આ મહિને સાવચેત રહેજો. મહિનાના બીજા સપ્તાહમાં કોઈ મોટી ચિંતાને કારણે મન પરેશાન રહી શકે છે. આયોજિત કાર્યો સમયસર પૂરા ન થવાથી અને દિનચર્યા અવ્યવસ્થિત રહેવાને કારણે શારીરિક અને માનસિક થાક પણ રહ્યા કરશે. આ સમયગાળા દરમિયાન અચાનક મોટા ખર્ચના કારણે બજેટ પણ ખોરવાઈ શકે છે. આવકની તુલનામાં વધુ પડતા ખર્ચને કારણે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવા છતાં પૈસા એકત્ર કરી શકશો નહીં. મહિનાના મધ્યમાં તમારે તમારી વાણી અને વર્તન પર ઘણું નિયંત્રણ રાખવું પડશે. નોકરિયાત લોકોએ કાર્યસ્થળ પર વરિષ્ઠ અથવા જુનિયર સાથે સંઘર્ષ કરવાનું ટાળવું જોઈએ. તમારે કોઈ પણ મોટા પ્રોજેક્ટ અથવા જમીન મકાનમાં ખૂબ જ સમજી વિચારીને જ પૈસાનું રોકાણ કરવું જોઈએ. મહિનાના ત્રીજા સપ્તાહમાં તમે તમારી સ્થિતિમાં સકારાત્મક ફેરફારો જોઈ શકશો. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને રોજગાર મળશે. ફાઇનાન્સ, કોન્ટ્રાક્ટ અથવા કમિશન પર કામ કરનારાઓ માટે આ સમય સાનુકૂળ રહેશે. આ સમય દરમિયાન વેપાર સાથે જોડાયેલા લોકો કોઈ મોટો સોદો કરી શકે છે. તમને વિદેશમાં જોડાયેલા કોઈ વ્યક્તિનો સહયોગ મળશે. મહિનાનો ઉત્તરાર્ધ પ્રેમ સંબંધો માટે શુભ ફળ લાવશે. આ સમયગાળા દરમિયાન ઈચ્છિત જીવનસાથી અવિવાહિતોના જીવનમાં પ્રવેશ કરી શકે છે. જીવનના પડકારજનક સમયમાં તમારી પત્ની તમારી સાથે પડછાયાની જેમ ઊભી રહેશે. સાસરા પક્ષ તરફથી પણ સહયોગ અને સહયોગ જ આ મહિને મળતો રહેવાનો છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વર્ષ બે હજાર ચોવીસનો આ અંતિમ મહિનો એટલે કે ડિસેમ્બર માસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવા આવી રહ્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.